એમાં એવું હતું કે ગઈકાલે તારીખ એકત્રીસ સાત ના રોજ અમોને એક વાતમી મળેલી કે આપણી વટવા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર રોપડા એક ચેકપોસ્ટ છે ત્યાં ચેકપોસ્ટ પાસે ફરજ ઉપરના અમારા કર્મચારી છે તેમને બાતમી મળેલી રમેશભાઈને કે કોઈ એક કિસમ છે એ વેપન લઈને આવવાનું છે તેવી બાતમી મળેલી એટલે અમે અમારા સ્ટાફના સર્વેલન્સ પીએસઆઈ ગંધા સાહેબ તેમાં સર્વેલન્સ સ્ટાફ અમે બધા ત્યાં જઈ અને વોશ તપાસમાં જ રહ્યા હતા તો તે દરમિયાન એ કિસમ અમને મળી આવેલો અને તેની પાસેથી એની પૂછપરછ કરી અને અમે એમની તપાસ કરેલી તો તેની પાસેથી અમને એક હાથ બનાવટની એક પિસ્તોલ મળી આવેલી એની સાથે સાથે બે મેગઝીન મળી આવેલા તેની સાથે એક જીવતા પાંચ કાર્ટિસ અમને મળી આવેલા તો તે બાબતેની અમે પછી એમને અમારી પો પંચો સાથેની અમારે પોલીસ સ્ટેશને એમની કાર્યવાહી કરેલી છે તેની વધુ પૂછપરછ કરતાં અમને જણાઈ આવેલું કે તે પોતે પોતાનું વેપન છે એ ઔરંગાબાદથી લઈ આવેલો અને ઔરંગાબાદથી લાવી અને જસદણમાં રહેતા એક મોહમ્મદ કરીને દાદુભાઈ કરીને છે તેમને એને એને વેપન આપવાનું હતું હાલમાં આ તપાસ દરમિયાનમાં અમને આટલી હકીકત જાણવા મળેલી છે વધુ તપાસ માટે અમારી અત્યારે હાલ બી કાર્યવાહી ચાલુ છે અને એ બાબતેની હકીકત છે ના તે બાબતેની અમે અમારા જે ઈગુજ અમારી જે બધી હોય છે એની અંદર તપાસ કરેલી છે તે પૂળ ભાવનગરનો રહેવાસી છે આરોપી જે છે આરોપીનું નામ છે હુસેન એ હુસેન બાબતેની તપાસ કરી તો હાલ એના ઉપર કોઈ ગુના દાખલ થયેલા નથી એને ખબર નથી એમાં ઔરંગાબાદમાં રહેતા તેનો એક એનો ભાઈબંધ છે જે જેનું નામ છે શાહરૂખ એ શાહરૂખે એને એવું વેપન આપેલી અને કીધેલું કે તારે આ આ જગ્યાએ જઈ અને આ વેપન તારે આપી દેવાનું છે ત્યાં તું ઉતરીશ એટલે તને એક ફોન આવશે એ ફોન અને આ વેપન તારે આપી દેવાનું છે ત્યાં તું ઉતરીશ એટલે તને એક ફોન આવશે એ ફોનનું ફોન છે એમાં આપી દેવાનું છે આ વેપન ક્યાંથી લાવ્યો છે કેવી રીતે લાવ્યો છે કેટલા રૂપિયામાં લાવ્યો છે એ હજુ એ આરોપી છે એને પોતે કોઈ જાતની ખબર નથી એટલે વધુ તપાસ માટે આપણે ઔરંગા શાહરૂખ જે છે એ શાહરૂખની પૂછપરછ કરશું તો આપણને જાણવા મળશે કે કેટલા રૂપિયામાં લાવે તો અને આ જે દાદુને આપવાનો હતો મોહમ્મદ કરીને દાદુને તો એ દાદુએ શું કામ વેપન મંગાવ્યું હતું કયા પર્પઝથી મંગાવ્યું હતું આની પાછળનો આશ્રય શું છે આ વેપન ખરેખર આ બાબતેનું કંઈ થયું છે તો એ બાબતેની પણ તજવીજ અને પૂછપરછ અને તપાસ હાલ અમારી ચાલુ છે હા આ પૈસા ડિલિવરી માટે એને પૈસા ઓલરેડી ત્રણ હજાર રૂપિયા એને આપી દીધા હતા અને આ જો વેપરની ડિલિવરી કરે ત્યારબાદ એને સાત હજાર આપવાના હતા તેવું તેને જણાવેલું છે આ આરોપી છે જે હુસૈન કરીને છે જે હુસૈન અબ્દુલ શેખ એ મૂળ ભાવનગરનો રહેવાસી છે એ આઠ નવ મહિના પહેલાં છે એ ત્યાં ઔરંગાબાદ રહેવા માટે ગયેલો છે એની પત્ની સાથે પરિવાર સાથે અને ત્યાં એ બધું જે સ્ક્રેપનો જે ધંધો કરે છે ત્યાં એને મામાભાઈ કરીને એની સાથે ત્યાં ડ્રાઇવિંગનો ધંધો કરે છે પછી જે આ શાહરૂખ જે છે ત્યાં એની બાજુમાં કોઈ સીટ કવરની દુકાન છે ત્યાં એ કામ કરતો હતો અને બધા આજુબાજુમાં સાથે બેસવાવાળા ઉઠવા બેસવાવાળા બે મિત્ર વર્તુળમાં છે જેથી એકબીજાના સંપર્કમાં છે ના એવું અત્યારે તો હાલમાં કોઈ જાણવા મળેલું નથી એ પોતે ત્યાં ઔરંગાબાદમાં બી જે છે એ ઔરંગાબાદની અંદર પણ તે એ ડ્રાઇવિંગનો ધંધો કરે છે એનો જે સેટ છે જે સ્ક્રેપનો ધંધો કરે છે તેની એક ગાડી ચલાવવાનું એ ડ્રાઇવિંગ તરીકેનું કામ કરે છે ત્યાં ના અત્યારે હાલ સુધીમાં પૂછપરછ દરમિયાનમાં આપણને જાણવા મળેલું નથી કે એને અગાઉ કોઈ ટ્રીપ કરી છે કે નથી કરી